નમસ્કાર સૌ ખેડૂત મિત્રોને. હવે હું મહેશ ગોધાણી, Yogeshwar Agro agency, Liliya મોટાથી સૌ ખેડૂત મિત્રોનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે સલડી ગામની સીમની અંદર આવ્યા છીએ, જ્યાં જેમણે ઉનાળુ પાકમાં તલનું વાવેતર કરેલ છે અને જેમણે તલની અંદર એવી દવાનો છંટકાવ કરેલ છે જેમનું ચમત્કારિક રિઝલ્ટ તેમને મેળવ્યું છે. હવે આપણે ખેડૂતના મુખેથી જ સાંભળીએ. તમારું નામ?
સુરેશભાઈ નાથાભાઈ રામાણી, સલડી સલડી, ગામ સલડી, તાલુકો લીલિયા.
બરાબર છે. ગામ? બરાબર. તાલુકો? બરાબર છે. હવે તમે આ તલ, ઉનાળુ તલનું વાવેતર કેટલા વીઘાનું કરેલું સુરેશભાઈ?
પાંત્રીસ વીઘાના વાવ્યા છે.
બરાબર છે. એટલે તમે આની અંદર ઓલ ટોટલ નો છંટકાવ કરેલો?
આમાં બે વાર છંટકાવ કર્યો આ મોટા તલમાં, અને પણ માહે નાના છે એમાં એક વાર છંટકાવ કર્યો.
બરાબર છે. બરાબર છે. એટલે તમે ચોમાસુ પાકમાં પણ ઓલ ટોટલ નો સારો એવો ઉપયોગ કરેલો. કેટલા લીટર વાપરેલી?
ચોમાસું ચોમાસું પાકમાં મારે પાસે સો વીઘા જમીન, સો વીઘાનો કપાસ હતો.
હા, બરાબર છે.
એમાં મેં બે રાઉન્ડ માર્યા હતા, એટલે લગભગ ઓછામાં ઓછી દસ બાર બારક લીટર વાપરી.
બારક લીટર. એમાં તમને કેવા પરિણામ મળ્યા હતા?
એમાં બહુ સારું રિઝલ્ટ મળ્યું.
બરાબર છે. અને
બીજી કોઈ દવાએ રિઝલ્ટ નહોતું આવતું, પણ એ દવા માર્યા પછી બહુ રિઝલ્ટ સારું મળી ગયું.
બરાબર છે. અને તલની અંદર તમે શરૂઆતમાં ટ્રાય લીધી હતી તો તમને આ ઓલ ટોટલમાં કેમ લાગ્યું?
તલની અંદર જ્યારે પહેલી ટ્રાય પહેલી વખત ટ્રાય પહેલી વખત મારીને ત્યારે બહુ સફેદ મછલી હતી.
હા હા
મતલબમાં બીજી કોઈ દવા કાબુમાં નહોતી આવે એવી. આ દવા આ એકવાર મારી એટલે લગભગ એંસી ટકા મછલી સાફ થઈ ગઈ હતી.
બરાબર છે.
અને અત્યારે બે વાર મારી તો છે જ નહીં હવે.
બરાબર. અને મચ્છી ને થ્રીપ્સ ને બધું મરી ગયું, પણ આમ તલની અંદર તમને શું ફરક લાગ્યો?
તલની અંદર તલની જે લાઈટ લેવી કરી ને એ પહેલેથી જ સારી છે.
હા હા હા
નકર શરૂઆતમાં થોડીક કોઈ છોડવો પીળો થાય ને એવું બને, પણ એ વસ્તુ આમાં નથી થવા થઈ આ દવાને હિસાબે.
બરાબર છે. બરાબર છે. એટલે તમને આનું પરિણામ કેમ લાગ્યું?
મને બહુ સારું લાગ્યું,
અને તમે તો દર વર્ષે તલનું મોટું વાવેતર કરો છો, તો આ વર્ષે તમે ઓલ ટોટલના રાઉન્ડ શરૂઆતથી કરો છો, તો દર વર્ષ કરતા સારું લાગે છે કે કેમ લાગે?
સારું લાગે.
સારું લાગે,
ઘણી વખત તો એવું બને કે બે થી ત્રણ વાર તો ખાલી ટ્રાય થાય, પછી દવા ખરખી કંઈક આવે લાગુ પડે.
લાગુ પડે. હા હા
કારણ કે કોઈ એવી ખાસ દવા ન હોય એટલે આપણે એમનું છાંટીએ પણ એમાં એવું રિઝલ્ટ ન મળે.
હા બરાબર છે.
અને આ વખતે ચોમાસામાં આપણને રિઝલ્ટ મળ્યું હતું એટલે સીધી પહેલા જ આ મારી દીધી ઓલ ટોટલ, એટલે સીધું પરબરું પાટે ચડી ગયું.
હા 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 બરાબર છે. હા, સમજાઈ ગયું. એટલે તમે સુરેશભાઈ બીજા ખેડૂતોને આ દવા વાપરવા ભલામણ કરી શકો ઓલ ટોટલની?
ઓલ ટોટલ હું તો એવી ભલામણ કરું છું કે કદાચ જો વિશ્વાસ ન આવતો હોય તો એક વખત તો આની ટ્રાય કરાય જ એમ.
હા, બરાબર છે.
કોઈને કદાચ બીજી દવા વાપરતા હોય ને એવું હોય કે ભાઈ આની આવી જેવી નથી આવતી કે એવું કદાચ થતું હોય, પણ આનો એક વખત તો આનો એક વખત ટ્રાય કરીને ઉપયોગ કરાય એમ.
હા હા બરાબર. ખેડૂત મિત્રો, સુરેશભાઈ નું એવું કેવું છે કે બીજી દવા છંટકાવ કરતા હોય તો થોડીક ને આની ટ્રાય કરી અને તમે એનું રિઝલ્ટ જોઈ લો અને પછી જ તમે વાપરો, એવું ખેડૂતભાઈ નું સુરેશભાઈ.
હા, મેં કોઈને કહેવાથી કે આ વાપરી નથી, પણ મને નવી આવી એટલે તમે મને આપી કે ભાઈ તમે આ ટ્રાય કરો, તો મેં સીધી કપાસમાં ટ્રાય કરી એટલે મને સીધું જ રિઝલ્ટ મળ્યું, એટલે મેં સીધા બે રાઉન્ડ મારી દીધા.
હા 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 બરાબર
એટલે મારે લગભગ મારી જેવો આ કઈ વખાણ કરવાની કે એવી કોઈ વાત નથી, પણ મારી સીમમાં મારી જેવો પણ કપાસ નથી થયો ઉતારામાં, કે જે હેઠ સુધી મારે કપા એવો ને એવો હતો.
બરાબર. હા, બરાબર. હા હા હા
આ એલો કપા હતો એમાં આપણે બે રાઉન્ડ માર્યા હતા ને પછી કાંઈ દવાની જરૂર નથી પડી અને કપાસ પાછલો સારો થયો.
હા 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 બરાબર છે. તો ખેડૂત મિત્રો, શિયાળુ ચોમાસુ પાકમાં પણ એવા સારા એવા રિઝલ્ટ મળ્યા છે શિયાળુ પાકની અંદર, અને હાલમાં ઉનાળુ પાકની અંદર પણ એવા સરસ રિઝલ્ટ મળેલા છે.
સારું છે.
ખેડૂતના મુખેથી જ આપણે સાંભળ્યું. Thank you. જય સ્વામિનારાયણ સુરેશભાઈ.
જય સ્વામિનારાયણ.